ખાસ કરીને વાત કરીએ તો એનજીઓ આધારિત મિત્રો એક રિપોર્ટ જે છે તે સામે આવ્યો અને એની અંદર મિત્રો ગુજરાત રાજ્યના જે 26 સાંસદો છે તેની કામગીરીનો રિપોર્ટ જે છે તે જાહેર કરવામાં આવ્યો હતો. હવે મિત્રો તમને જણાવી દઈએ તો મતદારોની આશાઓ તેમના હાથમાં મોટા પાયે વિકાસ ભંડોળ હોવા છતાં ગુજરાતના સાંસદોએ જે છે તે મિત્રો છેલ્લા એક વર્ષમાં તેમને ફાળવેલ જે ભંડોળ છે, એટલે કે મિત્રો જે ગ્રાન્ટ આપવામાં આવે છે, જે ખાસ કરીને સરકાર પેકેજ જાહેર કરતી હોય છે, જે પૈસા ફાળવવામાં આવે છે, તેમાં માત્ર ને માત્ર સરકારના સાંસદો 4.2% જ રકમ જે છે તે ખર્ચ કરી શક્યા છે. જાણીને મિત્રો તમને નવાઈ લાગશે કે 95% રૂપિયા વાપર્યા વગરના જ પડ્યા રહે છે. લોકો માટે જે પૈસા ફાળવવામાં આવે છે તેમાંથી માત્ર 4% પૈસા જ વાપરવામાં આવ્યા છે. જ્યાં મિત્રો ચિંતાજનક સમાચાર છે, કારણ કે 26 સાંસદ છે મિત્રો સરકારના, તેમાંથી 14 મત વિસ્તારોમાં તો એક પણ વિકાસ પ્રોજેક્ટ પૂરો થયો નથી. એટલે કે સરકાર જે પ્રોજેક્ટ પૂરા પાડે છે તો 14 જેટલા મત વિસ્તાર તો એવા છે કે જ્યાં એક પણ પ્રોજેક્ટ જે છે તે પૂરો થઈ શક્યો નથી. જે મિત્રો ગંભીર આંકડાઓ છે, જાણીને મિત્રો દુઃખ લાગે, કારણ કે જ્યારે વિકાસ કરવા ગુજરાતનો વિકાસ થવાની આપણે વાત કરીએ અને જ્યારે જાણવા મળે કે 100% ફંડમાંથી માત્ર 95% ફંડ વપરાયા વગરનું પડ્યું છે, ત્યારે આપણને એવા થાય કે ખાસ કરીને ગુજરાતનો વિકાસ આમાં કઈ રીતે પોસિબલ થાય. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો દેવા માફી અંગે મોટા આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી ખેડૂત આગેવાનો દ્વારા. વાત કરીએ તો મિત્રો ખેડૂતોને પૂરાપૂરી કર્જ માફી એટલે કે લોન માફી, દેવા માફી કરવામાં આવે અને એમ કહીને મિત્રો ખેડૂતોનો 7/12નો દાખલો કોરો કરવામાં આવે એ માટે પ્રહાર પક્ષના ભૂતપૂર્વ વિધાનસભા બચુભાઈ ડકુએ પદયાત્રા કાઢી હતી. 5મી જુલાઈથી અમરાવતી જિલ્લાના પાપડ ગામથી મિત્રો આ પદયાત્રા શરૂ કરી હતી, જે સોમવારના રોજ મહાતાલુકાના આંબોડા ગામમાં પૂરી થઈ હતી. અને અહીંયા મિત્રો આ ભાઈની સાથે એટલે કે બચુભાઈ ડકુના સમર્થનમાં ખેડૂત નેતા મનોજ જરાંગેએ પણ કહ્યું કે સરકાર ખેડૂતોની પૂરેપૂરી લોન માફી કરે, કર્જ માફી કરે, એટલે ખેડૂતોના દેવા માફી અંગે માંગણી કરવામાં આવી. અને જો સરકાર કર્જ માફી નહીં કરે તો ખાસ કરીને આખા મહારાષ્ટ્રની અંદર ચક્કાજામ આંદોલન પણ કરીશું તેવું પણ મિત્રો ચીમકી ઉચ્ચારવામાં આવી. એટલે કે ખેડૂતના આગેવાનો અને જે મિત્રો આગેવાન સંગઠનો છે તે મિત્રો ખાસ કરીને ખેડૂતોના દેવા માફીની માંગણી કરી રહ્યા છે અને જો આમ નહીં થાય તો મહારાષ્ટ્રની અંદર ચક્કાજામ કરીને આંદોલન કરીશું એવી પણ ચીમકી જે છે તે મિત્રો ઉચ્ચારવામાં આવી. તો મિત્રો અહીંયા જે છે તે આગેવાનોની વાત અને સંગઠનોની વાત સાચી છે કે નહીં, તમારું શું માનવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો જીએસટીના ફેરફારોને લઈને મોટા સમાચાર. હવે ગુજરાતીઓને મોંઘવારીમાંથી મળી શકે મોટી રાહત. જ્યાં મિત્રો જીએસટીમાંથી 12%ના સ્લેબને નાબૂદ કરવામાં આવી શકે, કારણ કે સરકાર જીએસટીમાં મોટા ફેરફારો કરવા જઈ રહી છે. આજે મિત્રો પ્રધાનમંત્રી કાર્યાલયની અંદર એટલે કે મોદીજીની જે બેઠક બોલાવવામાં આવી હતી ત્યારે જીએસટીમાં મોટા ફેરફારને સૈદ્ધાંતિક મંજૂરી આપી દેવામાં આવી છે. સૂત્રોનું માનીએ તો મિત્રો જીએસટી અમલીકરણના 8 વર્ષ પછી આ પહેલો મોટો ફેરફાર હશે અને આ ફેરફાર મિત્રો એક ખૂબ મોટો રહેશે, કારણ કે જો 12% જીએસટી સ્લેબને નાબૂદ કરવામાં આવશે તો ઘણી બધી વસ્તુઓ મિત્રો સસ્તી થઈ જવાની છે, જેની અસર સીધી તમારા ખિસ્સા ઉપર પડશે.
અને ઓગસ્ટ મહિનાની અંદર મિત્રો જે ચોમાસું સત્ર શરૂ થશે ત્યારે મિત્રો જીએસટીની કાઉન્સિલની બેઠકમાં આ અંગેનો પ્રસ્તાવ જાહેર કરવામાં આવી શકે તેવું કહેવામાં આવ્યું છે. જીએસટી કાઉન્સિલ સૌથી મોટી સંસ્થા છે જે પરોક્ષ કર ઉપર નિર્ણય લેશે. અને હવે મિત્રો જે જીએસટીની બેઠક બોલાવવાની છે, જીએસટી કાઉન્સિલની બેઠક થવાની છે તે ઓગસ્ટ મહિનાની અંદર એટલે કે આવનારા ચોમાસા સત્રની અંદર એક મહિના પછી થવાની છે. તેની અંદર જો મિત્રો નિર્ણયો લેવામાં આવશે, 12% સ્લેબ નાબૂદ કરવામાં આવશે તો જીએસટીની અંદર મોટો ફેરફાર થશે અને તમને અઢળક વસ્તુઓ જે છે તે સસ્તી થતી જોવા મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો 2-3 મહિના થઈ ચૂક્યા છે ભારત પાકિસ્તાનનું જે સંઘર્ષ અને ઘર્ષણ જોવા મળ્યું હતું, નાનકડું યુદ્ધ જોવા મળ્યું હતું. ત્યારબાદ મિત્રો ફરી એકવાર આજે પાકિસ્તાન તરફથી મોટી યુદ્ધની ધમકી જે છે તે ભારતને આપવામાં આવી છે. મિત્રો જણાવી દઈએ તો ડોનાલ્ડ ટ્રમ્પ જે છે તે ખાસ કરીને સપ્ટેમ્બર મહિનાની અંદર એટલે કે 2 મહિના બાદ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પાકિસ્તાનનો પ્રવાસ કરવાના છે. તેની પહેલા પાકિસ્તાને જે છે તે ભારતને આજે મોટી ચેતવણી આપી દીધી. વોશિંગ્ટન ખાતેથી મિત્રો પાકિસ્તાનના ભૂતપૂર્વ વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટોએ આશંકા વ્યક્ત કરી. ફરી એકવાર તેમણે મિત્રો કહ્યું કે ભારત અને પાકિસ્તાન વચ્ચે ફરીથી યુદ્ધ ફાટી નીકળશે તો અમેરિકન રાષ્ટ્રપતિ ટ્રમ્પ પાસે તેને રોકવાનો સમય પણ નહીં હોય. કારણ કે મિત્રો બિલાવલ ભુટ્ટોએ જણાવ્યું કે ભારતે જે સિંધુ નદીનું પાણી રોક્યું છે તેને લઈને પાકિસ્તાનમાં મિત્રો અત્યારે ભૂખમરા જેવી પરિસ્થિતિ છે, જેને લઈને બિલાવલ ભુટ્ટોએ જણાવ્યું કે જો પાકિસ્તાનને પાણી ભારત નહીં આપે તો ફરી એકવાર ભારત યુદ્ધ માટે તૈયાર રહે તેવી પણ મિત્રો જે છે તે જાહેરાત અને માહિતી બિલાવલ ભુટ્ટો દ્વારા આપવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ફરી એકવાર સ્માર્ટ મીટરનો વિરોધ જે છે તે શરૂ કરવામાં આવ્યો છે. મિત્રો તમે જાણો છો કે વચ્ચે જે છે તે સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાને લઈને મોટા સમાચાર આવ્યા હતા, ત્યારે પણ લોકોએ વિરોધ કર્યો હતો, કારણ કે લોકોનું માનવું છે કે સ્માર્ટ મીટરમાં વીજળીના બિલ વધારે આવે છે, તેની જગ્યાએ સાદા મીટર જ લાવવા જોઈએ તેવું ઘણા લોકોએ કહ્યું હતું. ત્યારે ફરી એકવાર મિત્રો સુરતની અંદર જે છે તે સ્માર્ટ મીટર લગાવવાને લઈને અનેક વિસ્તારોમાં લોકો વિરોધ યથાવત જોવા મળ્યો. કારણ કે મિત્રો વૃંદાવન સોસાયટીના શહેરોની અંદર, ખાસ કરીને સુરત શહેરની અંદર પાલનપુર પાટિયા પાસે વૃંદાવન સોસાયટીની અંદર મિત્રો વીજળીના મીટરો લગાવવામાં આવ્યા ત્યારે સ્માર્ટ મીટરને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. આ પહેલા પણ મિત્રો વીજળીના કંપનીઓના કર્મચારીઓ જ્યારે પણ સ્માર્ટ મીટર લગાવવા સોસાયટીમાં આવતા હતા ત્યારે કર્મચારીઓ દ્વારા લોકોને સમજાવવામાં આવતા સ્માર્ટ મીટર અંગે, છતાં પણ લોકો સમજતા નથી અને દિવસે ને દિવસે સ્માર્ટ મીટરનો વિરોધ વધુ ને વધુ ઉગ્ર બની રહ્યો છે. કારણ કે ઘણા બધા લોકોને એવું માનવું છે કે જો સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તો વધારે બિલ, વીજળીના બિલ આવશે અને સાદા મીટરમાં ઓછું બિલ આવે છે. આ અંગે મિત્રો તમારું શું કહેવું છે? સ્માર્ટ મીટર લગાવવા જોઈએ કે અત્યારે જે સાદા મીટર ચાલે છે તે ચાલવા દેવા જોઈએ? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો સતત ચોથા દિવસે પણ હડતાળ જે છે તે યથાવત જોવા મળી. મિત્રો જણાવી દઈએ તો મોટા સમાચાર, દરેક દરેક પશુપાલકો જે છે તે અત્યારે ખાસ કરીને દૂધનો વાર્ષિક ભાવ ફેર અને એનાથી ચોમાસું ખેતી, બાળકોના અભ્યાસની તેમજ સામાજિક કામકાજોના આયોજન કરેલ હોય છે તેવું જણાવવામાં આવ્યું. એટલે કે મિત્રો તમને ટૂંકમાં જણાવી દઈએ તો અત્યારે પશુપાલકો જે છે તે દૂધના ભાવને લઈને હડતાળ ઉપર છે, જે આજે ચોથો દિવસ થયો છે અને હજુ પણ હડતાળ યથાવત છે.
20% જેટલો દૂધનો ભાવફેર જે છે તે આપ્યો હતો જે ગયા વર્ષે, અને આ વર્ષે ફક્ત 9% જ આપ્યો, જેથી તમામ પશુપાલકોના આયોજન ખોરવાઈ ગયા છે. પશુપાલકોનું કહેવું છે કે કઈ રીતના જે છે તે ખેતી કરવી, બાળકોના અભ્યાસ તેમજ જે સામાજિક કામકાજો છે તે કરવા મુશ્કેલ છે, કારણ કે પશુપાલકોને માત્ર ને માત્ર આ વખતે 9% જેટલો દૂધનો ભાવફેર આપવામાં આવ્યો છે. તેની વચ્ચે મિત્રો ખાસ કરીને ભાવફેર વધારવામાં આવે અને ટકાવારી વધારવામાં આવે તે અંતર્ગત પશુપાલકો સતત આજે ચોથા દિવસે જે છે તે હડતાળ ઉપર જારી રહ્યા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો 2000 રૂપિયાના હપ્તાને લઈને મોટા સમાચાર. હવે મિત્રો 2 થી 3 દિવસની અંદર ખાસ કરીને તારીખોની જાહેરાત થઈ શકે તેની વચ્ચે મોટા સમાચાર આવી રહ્યા છે. જ્યાં મિત્રો 18 જુલાઈ પહેલા જે છે તે ખેડૂતોના ખાતામાં હપ્તો આવી જઈ શકે, કારણ કે 18 તારીખે પ્રધાનમંત્રી મોદી જે છે તે બિહાર ખાતે જવાના છે અને બિહાર ખાતેથી 18 જુલાઈએ હપ્તો જે છે તે મોદીજી બહાર પાડશે તેવું કેટલાક અહેવાલો અનુસાર સામે આવી રહ્યું છે. જોકે મિત્રો મોદીજી દ્વારા હજુ અથવા તો સરકાર તરફથી હજુ કોઈ ઓફિશિયલી જાહેરાત થઈ નથી. અને મિત્રો તમને જણાવી દઈએ તો હવે જે છે તે ઘણા બધા લોકોને આ હપ્તો પણ નહીં મળે, તો ખાસ તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે. એવા લોકો કે મિત્રો જેમણે હજુ સુધી ફાર્મ રજિસ્ટ્રી ખેડૂત નોંધણી નથી કરાવી તેવા લોકો પણ હપ્તાથી વંચિત રહી જશે. અથવા મિત્રો એવા લોકો કે જે ખોટી રીતે આ યોજનાનો લાભ લઈ રહ્યા હોય, પોતે ખેડૂત ના હોય છતાં પણ લાભ લઈ રહ્યા હોય તેવા લોકોને પણ આ યોજનાની અંદર લાભ નહીં મળે. અને સાથે જો તમારી ઘરમાં કોઈ સરકારી નોકરી કરતું હોય અથવા કોઈ મોટી પોસ્ટ ઉપર ડોક્ટર, વકીલ કે એન્જિનિયર હોય તેવી પરિસ્થિતિમાં પણ મિત્રો તમને જે છે તે 2000 રૂપિયાનો આવનારો હપ્તો નહીં મળે. અને જો તમે કેવાયસી પ્રોસેસ પણ કરાવેલી નહીં હોય તો પણ મિત્રો જે છે તે તમે 2000 રૂપિયાના હપ્તાથી વંચિત રહી જશો. તો મિત્રો હજી ઘણા બધા દિવસની રાહ છે, તમે આ બધી જ વસ્તુ જો તમારી બાકી હોય તો કમ્પ્લીટ કરાવી લેજો અગાઉ, જેથી કરીને તમને 2000 રૂપિયાનો હપ્તો જે છે તે મિત્રો ટાઈમસર મળી જાય. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જણાવ્યું તો મોદી સરકારની મોટી જાહેરાત, 1.5 લાખ રૂપિયાની સહાય જે છે તે મળવા પાત્ર થશે. મિત્રો ઘાયલ વ્યક્તિઓ જે છે તે યોગ્ય સમયે સારવાર ન મળવાને કારણે પોતાના જીવ ગુમાવી રહ્યા છે, પરંતુ હવે મોદી સરકારે જે છે તે આનો પણ ઉકેલ શોધી કાઢ્યો છે. મોદી સરકાર દ્વારા મિત્રો 5 મે 2025થી જે છે તે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ 2025 યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત મિત્રો સરકાર જે છે તે ઘાયલ વ્યક્તિઓને 1.5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપશે અને મળશે. જેની અંદર મિત્રો કોઈ પણ વ્યક્તિનું જો અકસ્માત થાય છે તો તેમને મફત સારવાર મળશે. આ રકમ કોઈ પણ કાગળ વિના, કોઈ પણ વીમા વિના, દસ્તાવેજ કે એડવાન્સ રૂપિયા વગર મળી જશે. આ યોજના મિત્રો દેશભરમાં લાગુ કરવામાં આવી છે કે જેથી કોઈ પણ વ્યક્તિ કે જેમનો અકસ્માત થાય છે તે પૈસાની તંગીને કારણે જે છે તે મિત્રો ઝઝુમે નહીં અને તેને યોગ્ય સારવાર મળી જાય તેના માટે સરકાર 1.5 લાખ રૂપિયા પ્રધાનમંત્રી જે યોજના શરૂ કરી છે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ તેની અંદર આપશે. ત્યાર પછીના આજના સૌથી મોટા સમાચાર જોઈ લઈએ તો મિત્રો ખાસ કરીને બેંક ખાતા બંધ થઈ રહ્યા છે, તો જો તમારું બેંકમાં ખાતું હોય તો સાવધાન થઈ જજો, નહીતર તમારું બેંક ખાતું પણ બંધ કરી દેવામાં આવશે. ભારતીય રિઝર્વ બેંક એટલે કે મિત્રો આરબીઆઈ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી હતી અને એને લઈને બેંક ખાતાઓ બંધ કરવાનો પણ નિર્ણય લીધો છે.
જો મિત્રો તમારા બેંક ખાતાની અંદર છેલ્લા 12 મહિનાની અંદર કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ એટલે કે લેવડ દેવડ થઈ નહીં હોય તો મિત્રો તમારું બેંક ખાતું નિષ્ક્રિય કરી દેવામાં આવશે, એટલે કે બંધ કરવામાં આવશે. અથવા તો મિત્રો જો તમારા લાંબા સમયથી બેંક ખાતાની અંદર બેલેન્સ જે છે તે એમનું એમ પડ્યું હોય, 0 રૂપિયા બેલેન્સ પડ્યું હોય તો પણ તમારું બેંક ખાતું બંધ કરવામાં આવી શકે. તો જો મિત્રો તમે બેંકની અંદર લેવડ દેવડ કરતા નથી તો કરી લેજો. એક વર્ષથી મિત્રો જો નિષ્ક્રિય એટલે કે મિત્રો જો બેંક ખાતું વાપરેલ નહીં હોય તો તાત્કાલિક મિત્રો તેને નિષ્ક્રિય કરવામાં આવી શકે. તો મિત્રો જો તમે બેંક એકાઉન્ટ ના વાપર્યું હોય તો ખાસ જોઈ લેજો કે તમારું બેંક એકાઉન્ટ અત્યારે સક્રિય છે કે નિષ્ક્રિય, અથવા જો નિષ્ક્રિય થઈ ચૂક્યું હોય તો પણ મિત્રો ટેન્શન લેવાની જરૂરિયાત નથી. તમે બેંકની બ્રાન્ચ ઉપર એટલે કે શાખાએ જઈને ફરી એકવાર તમારું ખાતું જે છે તે સક્રિય કરી શકો.